જી, મારું નામ Dr. Himanshu Thakkar છે. હું Rajkot સ્થિત કાન નાક ગળાના સર્જન તરીકે 22 વર્ષથી પ્રેક્ટિસ કરી રહ્યો છું. તાજેતરમાં અમારી પાસે એક કિસ્સો આવ્યો. 38 વર્ષના મહિલા પેશન્ટ હતા. એમને છેલ્લા 10-12 વર્ષથી માથું દુખવું, નાક બંધ રહેવું, નાકમાં શરદી જામ થઈ જાય અને કફ ઘાટો નીકળતો હતો જમણી બાજુના નાકમાં. એમના હિસ્ટ્રી, એમના કહેવા પ્રમાણે છેલ્લા ઘણા વખત સુધી એ લોકોએ દવા કરી, અનેક દવાઓ કરી, ફરક ન જણાતા આપણી પાસે આવ્યા. નાકનો સીટી સ્કેન અને દૂરબીનની તપાસ કરવામાં આવી, જેમાં એવું માલુમ પડ્યું કે કંઈક સફેદ કલરનું સ્ટ્રક્ચર નાકમાં છે. એટલે અમે એમને સમજાવ્યા કે આમાં આપણે સીટી સ્કેનની જરૂર પડશે અને સીટી સ્કેન કરાવતા એવું માલુમ પડ્યું કે કંઈક દાંત જેવું સ્ટ્રક્ચર એ નાકના અંદરના સ્નાયુમાં, હું આપને સમજાવું નાકની રચના બેઝિક, ઇન્ફિરિયર ટર્બિનેટ એટલે જે નાકનો આ ભાગ હોય, આપણું જે નાક છે એમાં અંદરનો સ્નાયુ જેને ઇન્ફિરિયર ટર્બિનેટ કહેવાય, એ ઇન્ફિરિયર ટર્બિનેટની અંદર પર્ટિક્યુલરલી જે આ ઇન્ફિરિયર ટર્બિનેટ હોય, જે આ જે આપ જોઈ શકો, એ ઇન્ફિરિયર ટર્બિનેટની અંદર એક દાંત જેવું સ્ટ્રક્ચર હતું અને એ સ્ટ્રક્ચરને અમે જ્યારે એન્ડોસ્કોપિકલી દૂરબીન વડે કાઢ્યું તો ફોર અવર સરપ્રાઇઝ એ દાંત જ હતો અને એ આજુબાજુ ગ્રેન્યુલેશન ટિશ્યુ એટલે ઘણા લાંબા સમયથી હોય એટલે ચામડીની અંદરનું નેક્રોસિસ, દુર્ગંધ મારતું પ્રવાહીથી ઘેરાયેલું હતું અને સ્ટોન થઈ ગયો હતો આખો પથ્થર, અને પથ્થરની અંદર દાંત ફસાઈ ગયેલો હતો. હવે આપણને સ્વાભાવિક પ્રશ્ન થાય કે 38 વર્ષના દર્દીમાં આવું કઈ રીતે બને? એને મેડિકલ ટર્મિનોલોજીમાં ઇક્ટોપિક ટીથ કહેવાય. ઇક્ટોપિક એટલે એવી જગ્યાએ વસ્તુ હોવી જે ન હોવી જોઈએ. જે ખરેખર દાંત જડબાની અંદર અને મોઢામાં હોય એ કન્જિનાઇટલી અથવા જન્મજાત ડેવલપમેન્ટલી અથવા જીનેટિક ફેક્ટરથી આ વસ્તુ બની શકે કે જેની અંદર નાકની અંદર આ રીતનું સ્ટ્રક્ચર હતું.
નાકની તકલીફ હતી, માથું દુખવા આવતું ઘણી વખત, અતિ માથામાં દુખાવો થતો. છેલ્લે ઠક્કર સાહેબ પાસે આવ્યા અમે, એમણે દૂરબીનથી જોયું, અંદર કંઈક વસ્તુ સ્ટોન જેવું વસ્તુ દેખાણી, જેથી તેનું ઓપરેશન કરવા માટેની સૂચન આપ્યું. એમનું ઓપરેશન કરાયું, અત્યારે એમને ખૂબ જ રાહત છે. છેલ્લા 10 વર્ષથી અસહ્ય તકલીફ હતી માથાના દુખાવાની. માથામાં દુખાવાના કારણે અંદર ઘણીવાર મૂંઝાણો થતો, ઓક્સિજનનો અભાવ રહેતો મગજમાં. અત્યારે સારી એવી રાહત આવી ગઈ છે. ઠક્કર સાહેબનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ જ રેર કિસ્સો છે અને વર્લ્ડ વાઇડ લિટરેચરના અનુસંધાનમાં જોઈએ તો માત્ર 50 કેસ નોંધાણા છે અને આ પર્ટિક્યુલરલી નાકની અંદર એ ઇન્ફિરિયર ટર્બિનેટ જે સ્નાયુમાંથી ઉદ્ભવે તો એનાથી પણ ઓછા કેસ નોંધાણા છે. ખાસ તકેદારી રૂપ બાબત હવે મેઇન કે આવો કોઈ ચિહ્ન જણાય કે નાકમાં એક સાઈડ શરદી રહેવી, લાંબો સમય સુધી શરદી રહેવી, કફ રહેવો, મટવું નહીં, દવાઓ લેવા છતાં વારંવાર થવું અને એક સાઈડમાં નાકમાંથી દુર્ગંધ મારતું પ્રવાહી નીકળે તો એને અવગણવું ના જોઈએ. એને તકેદારી રૂપ સારવાર નિષ્ણાત ડોક્ટર પાસે કરાવવી જોઈએ. Thank you.